ચલો ફરી મળીએ છીએ આગળ ભાગ 2, કે જે આપણે આગળ એક પ્રકારના વાત કરી હતી, જે કોન્સેપ્ચ્યુઅલ એમસીક્યુ છે એના ભાગ 2ની અંદર આપણે વાત કરીએ. થોડાક હજુ પ્રશ્ન આપણે ચર્ચા કરીએ, બરાબર, જેથી તમને વધારે પડતો ખ્યાલ આવશે. જોઈએ આગળનો પ્રશ્ન. અહીંયા જે પ્રશ્ન આપેલો છે એમાં જો વાત કરીએ તો કઈ લાક્ષણિકતા સિલ્વરફિશ, વીછી, ડ્રેગનફ્લાય અને ઝીંગામાં સમાન છે? જો આપણ બધાની વાત છે ને એ સંધિપાદ સમુદાય, સિલ્વરફિશ પણ સંધિપાદમાં આવશે, તો બંનેમાં ત્રણ જોડ પગ, સમખંડીય શરીર, સમખંડીય શરીર કહી શકાય, કાઇટનયુક્ત આવરણ, બે જોડ સ્પર્શકો, સાંધાવાળા ઉપાંગો અને કાઇટિનયુક્ત બહિર્કંકાલ, શિરોરસ અને શ્વસન નલિકા. જો આમાં શ્વસન નલિકા ન હોય, બરાબર, હવે સમજો, કાઇટિનયુક્ત આવરણ અને બે જોડ સ્પર્શકો બધામાં ન હોય, બરાબર, ત્રણ જોડ પગ બધામાં ન હોય, સમખંડીય શરીર હોય, તો અહીંયા બધાનામાં હોય સાંધાવાળા ઉપાંગો અને કાઇટિનયુક્ત બહિર્કંકાલ. તો આપણો જવાબ આવશે ચેન્નઈ. ત્રીજો, આ જે પ્રાણીઓના નામ આપ્યા છે એમાં યોગ્ય વિકલ્પ તમારે આપવાનો, બરાબર. યકૃત કૃમિ સિવાયના આપેલા બધાનામાં સંપૂર્ણ પાચન, કારણ કે યકૃત કૃમિ છે એ પૃથુકૃમિમાં આવે, એમાં અપૂર્ણ હોય, એટલે આ વિકલ્પ આપણે વિચારીએ. કરમિયામાં અને રેતી કીડામાં અંતઃફલન જોવા મળે, આમાં અંતઃફલન જ થાય. કરમિયા સિવાયમાં બધામાં સમખંડતા હોય તો યકૃત કૃમિમાં ન હોય. વંદો સંયુક્ત આંખો, જ્યારે અન્ય બીજા પ્રાણીઓ સાદી આંખો ના, અરે બીજામાં યકૃત કૃમિમાં આંખો ના હોય, એટલે આપણો પહેલો વિકલ્પ જ બેસ્ટ રહેશે. ઓકે, યોગ્ય વિકલ્પ. કઈ જોડ? મનુષ્ય અને દેડકો, કોષ કેન્દ્રવાળા રક્તકણ યોગ્ય છે ને? નથી, આપણામાં કોષ કેન્દ્રવાળું ન હોય. કરમિયો અને યકૃત કૃમિ અંતઃફલન, બરાબર. અળસિયું અને વંદો જાતીય દ્વિરૂપતા ન હોય. રેતી કીડો અને હાઇડ્રા ન હોય. એટલે આપણે કરમિયું અને યકૃત કૃમિ અંતઃફલન. ઓકે, પ્રાણીઓનું કયું જૂથ સમાન સમુદાય? કયું જૂથ સમાન સમુદાય? વાદળી સછિદ્ર, તારા માછલી ના આવે. મેલેરિયલ પરોપજીવી પ્લાઝ્મોડિયમ, અમીબા, મચ્છર ના આવે. અળસિયું પિનવર્મ સૂત્રકૃમિ ના આવે. ઝીંગો વીછીને તીડ આવે. આ સંધિપાદ સમુદાયમાં આવે. ઓકે, વર્ગીકરણના સંદર્ભમાં યોગ્ય રીતે મળતું આવતું હોય. કંટયુક્ત કેડી ખાઓ. કંટયુક્ત કેડી ખાઓ એ સસ્તન છે. સેપિયા મૃદુકાય છે. કાન ખજૂરો, કરોળિયો, વીછી કીટકમાં જોઈ શકાય, પણ અહીંયા આ કીટક નથી, સ્તર કવચી છે. કરોળિયો અષ્ટપાદ છે, કીટકમાં નો આવે. ઘરમાખી, પતંગિયું, માખી, સિલ્વર ફિશ, આ રાઈટ, એકદમ કીટક. ક્યુ પ્રાણી અને તેને અનુરૂપ શ્વસન અંગો યોગ્ય? પ્રાણી અને શ્વસન અંગો. અળસિયું ખુલ્લું ન આવે. વંદો ઉદરમાં, ઉદરમાં ન, ઉરસમાં આવે. પાણીમાં દેડકો, ત્વચા અને ફેફસા, ત્વચા, મુખ ગુહા અને ફેફસા. તો જમીન ઉપર એક્ઝેક્ટ રાઈટ. ત્વચા, મુખ ગુહા કે ફેફસા દ્વારા શ્વસન કરે, એકદમ રાઈટ ડી. કયું જૂથ સામાન્ય લક્ષણો માટે, પ્રાણી અને એના લક્ષણો માટે યોગ્ય છે? વીછી, કરોળિયો, વંદો સંધિપાદ, વક્ષ, નક્કર, મધ્યસ્થ ચેતાતંત્ર ન હોય, સમખંડીય ખંડતા પટ્ટીકૃમિમાં ન હોય, દ્વિપાર્શ્વ સમમિતિ આમાં ન હોય, કાનખજૂરો, ઝીંગો, સાગરગોટા, સાંધાવાળા ઉપાંગો આમાં ન હોય, દ્વિપાર્શ્વ તો આમાં ન જ હોય. તો અહીંયા પ્રશ્નમાં થોડો ગૂંચવાડો આવે, તો અહીંયા પટ્ટીકૃમિ છે એમાં કૂટખંડતા લઈ શકાય, એટલા માટે સમખંડીય ખંડતાની અંદર વંદો, તીડ અને પટ્ટીકૃમિ વાળો આપણે આન્સર પસંદ કરી શકાય. યોગ્ય વિકલ્પ એના જૂથ અને લક્ષણ માટે લઈ શકાય. ઓકે, લક્ષણ પ્રાણીઓ માટે સાચું છે. ઉદર જમણા મૂત્રપિંડ કરતા ડાબા મૂત્રપિંડમાં સહેજ. હવે જો ખાસ કરીને સસ્તનની વાત છે એવું કહી શકાય, કારણ કે બે મૂત્રપિંડ છે, એમાં જમણું મૂત્રપિંડ છે એ ડાબા કરતા સહેજ ઉપરના સમતલ ઉપર ન હોય, એ ડાબા કરતા જમણી બાજુ સહેજ નીચે હોય, યકૃત હોય, એટલે આ સાચું નથી. વંદો શ્વસન છિદ્રોની 10 જોડ હા હોય, 2 ઉરસ અને 8, એટલે આ સાચું બને. દેડકો શરીર, શીર્ષ, ગ્રીવા, એમાં ગ્રીવા હોય જ નહીં. અળસિયું પાચન માર્ગ કંઠનળી, અન્નળી, જઠર, પેશણી અને આંતરડું ધરાવે છે, બરાબર. તો પાચન માર્ગની અંદર અળસિયાની અંદર જો વાત કરીએ તો ત્યાં જઠર ના હોય, બરાબર, વિકસિત ના હોય. તો વંદો છે એ શ્વસન છિદ્રોની 10 જોડ, 2 મોટા ઉરસમાં અને 8 જોડ છે. એક મિનિટ, અહીંયા જો ઉરસમાં હાચું, અહીંયા ઉદર નથી એટલે આ ખોટું. તો વંદામાં અળસિયામાં જઠર તરીકે લઈ શકાય, બરાબર, પોળો ભાગ છે, 8, 9 અને 10મા ખંડમાં જઠર હોય, સોરી 8, 9માં પેશણી હોય, 10થી 14 જઠર ગણી શકાય. એટલે આપણો રાઈટ આન્સર ડી બનશે. બંને બચ્ચાને જન્મ, કયું પ્રાણી જૂથ બચ્ચાને જન્મ આપે? અપત્ય પ્રસવી, બરાબર? તો અહીંયા તમને જો વાત કરીએ તો શાહમૃગ પક્ષી છે, પેંગ્વિન પક્ષી છે, કીવી પક્ષી છે, બરાબર? આ ટ્રીશુ એટલે સછુંદર આવશે, શ્રુ એટલે સછુંદર. પ્રથમ સસ્તન તો અહીંયા કાંગારૂ, શેળો, ડોલ્ફિન, લોરિસ. લોરિસ એ વાનરની જાતો છે, એટલે આપણો આન્સર અહીંયા પહેલો આવશે, કારણ કે પક્ષી એ બચ્ચાને જન્મ ન જ આપે. કઈ અસંગત જોડ? દંશક ડંખ કોષ સંગત, નુપુરક અભિચરણ પાદ સંગત, શ્રુતવછી જલવાહક, શ્રુતવછી જલવાહક સંગત, મૃદુકાય કૂટ દેહકોષ સૂત્રકૃમિમાં આવે અસંગત. આપણો જવાબ આવશે ડી. જાતિની ઓળખ માટે યોગ્ય માદા કરમિયું નર કરતા લંબાઈમાં નાનું નહીં, યોગ્ય કીધું છે એટલે ખોટું. નર શાર્ક એટલે કાસ્થિ પૂંછ મીન પક્ષો આકડીઓ હોય, માદા બંદો પૂંછ કંટિકા ન હોય, નરમાં હોય. યોગ્ય છે એટલે બીજું બની ગયું. પ્રથમ આંગળી પર મૈથુન ગાદી નરમાં ન હોય, માદા દેડકામાં ન હોય, નરમાં હોય. તો અહીંયા સાચું બનાવવું હોય તો નર, અહીંયા માદાની જગ્યાએ સાચું બનાવવું હોય તો નર. ઓકે, અહીંયા લખવું હોય તો નર કરતા મોટું, બરાબર? તો અહીંયા જવાબ આવશે બી. ખુલ્લું પરિવહન, ખુલ્લું વંદો સંધિપાદ સમુદાય ખુલ્લું પરિવહન, અળસિયું બંધ પરિવહન, જળો બંધ પરિવહન, ઝીંગો ખુલ્લું પરિવહન, ગોકળ ગાય શીર્ષપાદી સિવાયનું છે એટલે ખુલ્લું પરિવહન, ઓક્ટોપસ શીર્ષપાદી બંધ પરિવહન, રેતી કીડો બંધ. એટલે ખુલ્લું પરિવહન હોય એવા સજીવો ક્યાં? તો પહેલું, ચોથું અને છઠ્ઠું, 1, 4, સોરી સાતમું, એટલે આન્સર અહીંયા સી આવશે. તો અહીંયા આપણે કોન્સેપ્ચ્યુઅલની અંદર બીજો ભાગ પૂરો કર્યો. હજુ એક ભાગને આપણે જોઈશું આગળના ટોપિકની અંદર, બરાબર? ત્યાં સુધી તમે પણ વિચારતા રહો. સૌ કોઈનો દિલથી આભાર. વંદે માતરમ, જય હિન્દ. નવા ટોપિકમાં તૈયાર રહો, ફરી મળશું અને ચેપ્ટરને પૂરું કરીશું.